નમસ્કાર મિત્રો, ઇન્ડિયન પોટરીમાં સ્વાગત છે તમારું. તો જે માટીના માટલા આવે છે ડિઝાઇનવાળા, એ કેવી રીતે બનાવવામાં આવે છે, તો ચલો આજના વિડીયોમાં હું તમને ચાકડા ઉપર માટીના વાસણ બનાવીને બતાવીશ, માટલા. તો તમે અત્યારે શું બનાવી રહ્યા છો?
અમે અત્યારે ડિઝાઇનવાળા જે માટલા આવે છે ને એ બનાવી બનાવી રહ્યા છીએ.
તો તમે અમારા મિત્રોને બતાવો ડિઝાઇનવાળું માટલું ચાકડા પર બનાવીને.
ઓકે, તો સરસ મજાનું આપણે ડિઝાઇનવાળું એક માટલું બનાવીશું અને પહેલાં માટલું બનાવીને તેના ઉપર લાલ કલર લગાવીશું અને એના ઉપર પછી ડિઝાઇન લગાવીશું. તો સૌથી પહેલાં આપણે બનાવી દઈએ સરસ મજાનું માટલું.
આ માટલું તો ગોળ બનાવવાનું હશે ને?
ના, ગોળ નહીં બનાવવાનું. આપણે છે ને એને ડબલ પટ્ટીમાં જે બોલે છે ને એ ટાઈપ બનાવવાનું છે, ચોરસ માટલું બનાવવાનું છે.
અને પછી એના ઉપર ડિઝાઇન લગાવવાની છે.
હા,
સરસ.
તો તમે જોઈ શકો છો આ રીતે ચોરસ બનાવવામાં આવે છે. એક ઉપર ધાર છે અને એક નીચે પણ ધાર છે.
હા
હવે તેનો છે ને કાંઠો બનાવવાનો છે આપણે સરસ મજાનું, તે પણ અંદરથી પટ્ટી લગાવવાની છે. આ તમે જોઈ શકો છો, આ પટ્ટીવાળો છે અને હવે સીધી તેને બહાર પણ પટ્ટી લગાવવામાં આવશે.
હા
તો આ રીતે અમે તેને બનાવીએ છીએ. હવે સરસ મજાનું આપણે ચોરસ માટલું તો બનાવી દીધું છે. હવે છે ને એના ઉપર આપણે લાલ રંગ લગાવવાનો છે. તો સરસ મજાનો આપણે લાલ રંગ લગાવી દઈએ અને પછી તેના ઉપર ડિઝાઇન પાડીએ. તો આ છે આપણો લાલ રંગ, ગાદીના મદદથી આપણે લગાવીએ છીએ.
હા.
તો તમે જોઈ શકો છો અત્યારે સરસ મજાનો લાલ રંગ લાગી રહ્યો છે માટલા ઉપર.
આ લાલ રંગ લગાવ્યા પછી તો બહુ સરસ દેખાય છે માટલું.
હા, હજુ તો એનાથી પણ સરસ લાગશે. હજુ આના ઉપર ડિઝાઇન લગાવવામાં આવશે.
અચ્છા, હજુ આના ઉપર ડિઝાઇન લાગશે.
હા, હજુ એના ઉપર ડિઝાઇન લાગશે. તો આપણે સરસ મજાનું બનાવી દીધું છે. હવે એના ઉપર કલર પણ લગાવી દીધો છે. હવે આપણે છે ને તેના ઉપર ડિઝાઇન લગાવવાની રહેશે.
તો તમે ડિઝાઇન શેનાથી લગાવો છો એના ઉપર?
એના ઉપર છે ને એક આનું તેનું સાધન આવે છે, આ રીતે તમે જોઈ શકો છો. પછી આને છે ને ધીરેથી આમ ડિઝાઇન લગાવવામાં આવે છે.
તો ડિઝાઇન લગાવ્યા પછી તો બહુ સુંદર લાગે છે.
હા, હવે છે ને એના અંદર આપણે એક નાની નાની બીજી પણ એક ડિઝાઇન લગાવવાની છે
એવું છે એમ.
આ રીતે.
તો હવે આ તૈયાર થઈ ગયું હશે ને?
હા, આપણું સરસ મજાનું માટલું તૈયાર થઈ ગયું ચોરસ, અને એના પર ડિઝાઇન પણ આપણે લગાવી દીધી છે. હવે સૌથી પહેલાં આપણે ચાકડો બંધ કરી દઈએ.
તમે જોઈ શકો છો, સરસ મજાનું કેવું માટલું આપણે ડિઝાઇનવાળું બનાવી દીધું.
તો દોસ્તો, તમને આ વિડીયો કેવો લાગ્યો અને આ ચોરસ માટલું તે કમેન્ટમાં જરૂર જણાવજો. અને તમે અમારા મિત્રોને કઈ બે શબ્દ કહેવા માગશો?
હા, તો મિત્રો, તમે જોઈ શકો છો કે માટલું બનાવવામાં કેટલી મહેનત છે. તેના ઉપર લાલ રંગ લગાવવામાં, ડિઝાઇન લગાવવામાં બહુ મહેનત છે માટી કામમાં. તો જે પણ આ વિડીયો જોઈ રહ્યા છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો. તો ફરી આપણે આવા નવા વિડીયો લઈને આવતા રહીશું. ચલો, ઓકે, બાય.